હા, નમસ્કાર કૌશિકભાઈ.
એ નમસ્કાર પરેશભાઈ.
હા, તો દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે માંડવી બાબાવાડી વિસ્તારના વેપારી યુવા કૌશિકભાઈ સંઘવી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે.
હા
તો આશાપુરા ન્યૂઝમાં કૌશિકભાઈ આપનું સ્વાગત છે.
જી પરેશ.
શું છે બાબાવાડી વિસ્તારમાં પાણીની આપણે જે વરસાદ થયો તો પાણી ભરાયા છે, તો એ વિશે શું કહેશો?
એ આભાર. હા, એ પરેશભાઈ, બાબાવાડીમાં અત્યારે પરિસ્થિતિ બહુ ખરાબ છે. અત્યારે બહુ જ પાણી ભરાઈ ગયા છે.
જી
રેસિડેન્ટ એરિયા છે એમાં પણ એટલા પાણી ભરાયા છે.
જી
અને જે રસ્તો જાય છે, આપણો દુકાન છે આપણે સોમતીનાથ કોમ્પ્લેક્સ, ત્યાં કને પણ એકદમ પાણી ભરાઈ ગયા છે.
જી જી
અને જે શિવાજી મંદિર છે તે આખી લાઇનમાં દુકાનો છે, એ બધાની દુકાનોમાં અત્યારે પાણી છે.
જી
અને છેલ્લા લગભગ સમજી લો ને 3-4 વર્ષથી આ જ પરિસ્થિતિ થાય છે.
જી, તો આ વિશે કૌશિકભાઈ માંડવી નગરપાલિકાને ફરિયાદ કરી છે તમે?
એ તંત્રને હા, અવારનવાર આપણે બધે જણાવ્યું છે નગરપાલિકામાં કે ભાઈ આનો કંઈક ઉકેલ શોધો, આનો ઉકેલ શોધો, પણ આ કોઈ નક્કર પગલાં નથી ભરાતા.
જી, અને આમ બાબાવાડી વિસ્તાર એ ખરેખર ભાજપનો ગઢ ગણાય, તો રાજકીય આગેવાનો બાબાવાડીમાં આપણા ઘણા બધા છે, તો એમને તમે આ વિશે શું કહેશો?
એ પરિસ્થિતિ. હા, છે છે. હા,
પાણી જે ભરાય છે બાબાવાડીમાં, બાબાવાડી વિસ્તાર જે પાણીમાં ગરકાવ થાય છે ભારે વરસાદ થાય ત્યારે, તો એમને તમે શું કહેશો?
એ હા, એટલે પરેશભાઈ, એમને ખાસ હું એમને કહું છું કે તમે અહીંયા રહો છો, બધા આપણે વિસ્તારમાં રહીએ છીએ, તો અહીંયાથી કોઈક વ્યવસ્થિત રીતે પાણીનો નિકાલ થાય કાયમી, એવું કંઈક અહીંયાનું સોલ્યુશન થાય, એવું કંઈક ઉપાય કરે, કારણ કે દર વર્ષે આ જ પરિસ્થિતિ થાય છે.
જી જી, દર વર્ષે રોડ, રસ્તા, ગટરની ને બધી ઘણી બધી સમસ્યાઓ છે.
છેલ્લા હમણાં 3-4 વર્ષથી બધા પાણી. હા હા, ઘણી બધી તકલીફો છે, ઘણી બધી તકલીફો છે.
જી, તો ખરેખર જે આજે જે વરસાદ થયો છે અને આખો તમારો એરિયા બાબાવાડીનો વિસ્તાર પાણીમાં, વરસાદી પાણીમાં જે ગરકાવ થયો છે, કેટલા દિવસ આ સમસ્યા રહેશે હવે?
હા જી જી. એ પરેશભાઈ, હજી લાગતું તો નથી એકાદ બે દિવસ આ પાણી ઉતરે, કારણ કે અત્યારે કોઈ પણ જાતના દર વર્ષે મશીન લગાવે છે, પણ આ વખતે પાછળ કોઈ મશીન કે કાંઈ બી લગાવેલા નથી અત્યારે.
જી
નહીંતર અંદર રેસિડેન્ટ એરિયા છે ત્યાં મશીન લગાવીને પાણી કાઢવાની કાર્યવાહી થાય છે, પણ અત્યારે કોઈ જ આવ્યું નથી હજી અહીંયા.
જી, અને શું નુકસાન થતું હોય છે આ જે વરસાદ ભારે થાય છે એમાં?
હા છે પરેશભાઈ, અત્યારે મારી દુકાનની અંદર જ પાણી આવી ગયા હતા અને અત્યારે હજી કદાચ હું અત્યારે ઘરે છું, દુકાનનો શટર ખોલી શકાય એમ નથી, કારણ કે ત્યાંથી ગાડીઓ નીકળે એટલે બારે પાણી ભરાયેલ છે, એટલે બધું અંદર પાણી આવે છે.
જી જી, અને
મારું ફર્નિચર આ તે બધું, ફ્રીજ ને એ તો મેં ઇલેક્ટ્રિક વસ્તુ જે ઉપર લઈ લીધી છે, પણ ફર્નિચરને તો કઈ રીતે સાચવવું, એમાં તો પાણી દર વર્ષે જાય છે.
જી કૌશિકભાઈ, તમને અને બીજા વેપારીઓને કેટલું નુકસાન થતું હશે આનાથી?
એ પરેશભાઈ, દર વખતે ચોમાસામાં આ બધી નુકસાની તો થાય જ છે. મારા કેરેટ પણ કેરેટ, હા, બારે મારા ઠંડા પીણાના કેરેટને અમુક ખાલી હતા એ પડ્યા હતા, એ બધા તણાઈ ગયા છે.
લાખોનું નુકસાન અંદાજે થતું હશે, શું લાગે છે?
અંદર બોટલો તે બધા પાણી આવે એટલે અસ્તવ્યસ્ત થઈ ગયું છે બધું.
જી, અને જે બાબાવાડીના જે રહીશો છે, આ એક વિસ્તાર એક આપણે કહી શકીએ કે અહીંયા બધા રાજકીય સામાજિક આગેવાનો બધા રહે છે, તો એમને પણ એમના મકાનોમાં કે પાણી ભરાણા હશે કે શું?
હા
જે એમના મકાનો ઊંચા છે કે નીચા છે એ વિશે શું કહો છો?
હા, અમુક જણા જે રાજકીય વ્યક્તિઓ રહે છે એમના મકાન ઊંચા ઉપરની સાઈડ છે.
હા
અમારું આ પાછળની સાઈડ જે રેસિડેન્ટ એરિયા છે એમાં જ પાણી વધારે ભરાય છે.
જી, એટલે એમને હા
બાકી એ લોકોને અમુક ઊંચા છે એટલે એ લોકોને કાંઈ તકલીફ એટલી બધી નથી એમ.
હા, તો નાનો જે નીચાણવાળા જે વિસ્તારો છે એમાં જો રહેતા હોય તો એ તમને શું લાગે છે, તાત્કાલિક કામગીરી કરાવે, શું લાગે છે તમને?
હા, થાય જ ને, જરૂર થાય જ ને. એ લોકો હોય તો કામગીરી થવાની જ છે.
હા, એટલે મોટા મોટા ઊંચાવાળા વિસ્તારમાં રહે છે એટલે એમને આ તકલીફ સામનો નહીં કરતો.
એમને નથી, હા, એમને એ તકલીફ નથી, એટલે હવે આગળ કાર્યવાહી નથી થતી કે શું.
તો આ વિશે તમે?
આપણો પરેશભાઈ કોઈ રાજકીય વ્યક્તિ સાથે કે કોઈ સાથે કાંઈ વિરોધ નથી, કાંઈ એવો નથી, પણ એક નક્કર પગલાં લેવાય એવી એક અમારી બધાની માંગ છે કે વ્યવસ્થિત પાણીનો નિકાલ થાય દર વર્ષે ને અમે આ નુકસાનીથી બચી શકીએ.
હા જી જી, સાચી વાત છે. તો જી, કૌશિકભાઈ, આશાપુરા ચેનલ સાથે વાત કરવા બદલ આપનો આભાર અને સરકાર અને તંત્ર સુધી આપનો અવાજ ચોક્કસ અમે પહોંચાડશું.
બીજું જી જરૂર પરેશભાઈ, એક સરકાર સુધી અમારો અવાજ પહોંચે એવી ખાસ વિનંતી છે. અને આશાપુરા ન્યૂઝ ચેનલ હું અવારનવાર જોતો હોઉં છું, આપણો કન્ટિન્યુ મોબાઈલમાં આમાં ચાલુ જ હોય છે.
જી
એ આવા પ્રશ્નો સારી રીતે રજૂ કરે છે અને પગલાં લેવાય છે, એટલે મને આશા છે કે આ પગલાં લેવાશે તમારા ન્યૂઝ ચેનલમાં આવ્યા પછી.
જી જી, આભાર.
એ
મીડિયાનો ધર્મ છે પ્રજાના પ્રશ્નોને વાચા આપવી, એ મીડિયાનો ધર્મ છે.
હા, પણ પરેશભાઈ, ઘણા મીડિયાવાળા છે આપણે અહીંયા કને, પણ આવા પ્રશ્નો આગળ રાખે એવા તમારા જેવા અમુક જ છે એમ.
જી ચોક્કસ. આશાપુરા ચેનલ સાથે વાત કરવા બદલ કૌશિકભાઈ સંઘવી આપનો આભાર.
ધન્યવાદ સર.